શ્રી શંકરાચાર્ય મઠ દ્વારકા શારદા પીઠ સંચાલિત શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિરના સામાજિક તત્વોએ નિશાન બનાવ્યું નવ ચોકી ઓવારા ખાતે આવેલ શંકરાચાર્ય મઠ વહેલી સવારે અજાણ્યા ઈ મંદિર ઉપર પેટ્રોલ છાંટી સળગાવવાનો પ્રયાસ કર્યો નદી કિનારે આવેલા આ મંદિર પર વહેલી સવારે કોઈ ઈસમ આવ્યો હતો ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણવાળા કાગળ ફેંક્યા સજા સે જુદા જેવું લખાણના કાગળો પણ મળ્યા પોલીસ તપાસ શરૂ કરી ચૂંટણી પહેલા શહેર જિલ્લાનું વાતાવરણ ઢોળવાનો પ્રયાસ આમતનું સંચાલન મુક્તાનંદ સ્વામી કરી રહ્યા છે અત્રે નોંધનીય છે કે મુક્તાનંદ સ્વામી અજમેર બ્લાસ્ટના આરોપી છે અને હાલ તેઓ જામીન ઉપર બહાર છે રિપોર્ટર અજર પઠાન સેટરડે ન્યૂઝ ભરૂચ આજે સવારે અંદાજે સાડા પાંચથી છની વચ્ચે એક બનાવો અહીંયા ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બન્યો છે જ્યાં કોઈ એક ઇસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઉપા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાંખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ એલસીબી એસઓજી ડીવાયએસપી લોકલ પોલીસ સ્ટેશન અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે ને તાલકાત પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે મારું નામ મુક્તાનંદ સ્વામી શંકરાચાર્ય મઠ રણછોડજી ઓવાળો ભરૂચમાં મારું સ્થાન છે દ્વારકા પીઠ દ્વારા સંચાલિત આ મઠ છે આજ રોજ સવારે હું મારી પ્રાતાવિધિ જે કંઈ પણ પતાવી અને પાંચ વાગે બહારનો જે ચોલેશ્વર મૌલેશ્વર મંદિર પર પૂજા કરીને હું પરત અંદર આવ્યો અને અંદરના પશુપતિનાથ મંદિરના પૂજાની પ્રક્રિયા હું કરી રહ્યો હતો લગભગ સાડા પાંચ વાગ્યાના સુમારે અહીંયા જ નજીકમાં રહેતા દિલીપભાઈ દવે કરીને એ એકદમ અંદર આવ્યા અને દરવાજો બંધ કરીને મને એવું કહેવા લાગ્યા કે કોઈક બહાર બધું જ્વલનશીલ પદાર્થ છાંટી રહ્યો છે કંઈક એટલે ધમાલ કરે છે આ જેવું મને કહ્યું એટલે હું બહાર જોવા માટે મુખ્ય દરવાજે બહાર જતો એટલામાં જ અંદરના દરવાજા બહારથી જે તે વ્યક્તિએ આગ લગાડી અને હું એ તરત આગ અને ઓલવવા માટે ગયો અને પછી આગળથી હું આગલા ભાગમાં જે આગ લાગી હતી એને ઓલવવાનો મેં પ્રયત્ન કર્યો એ દરમિયાન બહાર કોઈ હતું નહીં પણ ત્યાર પછી મેં મારા સીસીટીવી ફૂટેજ જોતા મને ધ્યાનમાં આવ્યું કે પાછલા નદીના ભાગથી એ વ્યક્તિ અંદર મઠ પરિસરમાં પ્રવેશ કર્યો અને એ પ્રવેશ કર્યા પછી એણે મુખ્ય જે મંદિરનો અંદરનો પરિસરમાં આવવાનો જે ગેટ છે એ એણે પહેલાં ખોલ્યો અને પછી આ બધી કંઈક પોટલીના સ્વરૂપમાં જે પદાર્થ લાવ્યો છે જ્વલનશીલ પદાર્થ એણે બધે પોટલીઓ છાંટી નાખી હતી અને એ દરમિયાન એણે કેટલાક કાગળિયા જે એણે ઉછાળ્યા મારા સીસીટીવી ફૂટેજમાં જે જોવા પછી ધ્યાનમાં આવ્યું એટલે મેં એ કાગળિયા પણ જોયા તો એની અંદર સનતનસનો નારો લાગ્યો હતો અને આ જે કંઈ પણ પ્રક્રિયા એણે જે કરીને એ મુખ્ય ઝૂલેલાલ મંદિર તરફ જવાના માર્ગ પર એ નીકળી ગયો એણે કાળા કલરનો આખો બધું જ પહેર્યું હતું ડ્રેસ અને બુકાની પણ એક પ્રકારની બાંધી હતી અને ઉપર જાળીદાર ટોપી હતી સફેદ કલરની હાથમાં ગ્લોવ પહેર્યા હતા આ વિવરણ મેં મારા સીસીટીવી ફૂટેજની અંદર જોતાં મને ધ્યાનમાં આવ્યું